હેલો ગાઈસ, Balaji bikes મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દર ખાલીની જેમ કંઈક નવું નવું લઈને આવતો હોઈશું. ઘણીવાર એક બે બુલેટ લઈને આવતો હોય, સ્પ્લેન્ડર લઈને આવતો હોય, બુલેટ લઈને આવતો હોય, R15 Dominar, પછી શું મેં બે ચાર વાક્ય કીધા હતા ગબ્બરસિંહના ઘોડાને એવું બધું લઈને આવતો જ રહેતો હોય. પણ આજનો વિડીયો બહુ ખાસ છે. આજે હું એકી સાથે એક નહીં બે નહીં પૂરેપૂરા 15 સ્ટાન્ડર્ડ લઈને આવ્યો છું. 1988થી લઈને 2023 સુધીના 3 મહિના જૂનું પણ સ્ટાન્ડર્ડ મારી જોડે છે બાલાજી બાઇક્સમાં. તો આવો હું તમને બતાવું. આ છે ફક્ત 3 મહિના જૂનું બ્રાન્ડ ન્યૂ, ખાલી 1500 કિલોમીટર ચાલેલું છે સ્ટાન્ડર્ડ, અત્યારનું નવું લેટેસ્ટ. આની કંપની કિંમત 2,40,000 છે. ફક્ત આપી દેવાનું છે 2.25 લાખ રૂપિયામાં, ખાલી 1500 કિલોમીટર ચાલેલું, 3 મહિના જૂનું. આ છે 2022નું મોડલ. આની કિંમત રહેશે, જે બંધ થઈ ગયા તે BS6 model, જેની અત્યારે ફૂલ ડિમાન્ડ છે. આની કિંમત છે 2,25,000 રૂપિયા, કારણ કે આની ડિમાન્ડ છે ને પ્લસ અધૂરામાં પૂરું એની અંદર લાઇટ, મેગવ્હીલ, ગાર્ડ, સાયલેન્સર બધું નાખેલું છે. આ પણ 2000 ને ઝાઝા બધા બુલેટ છે, મોઢે નહીં રહી એટલે હું જોતો જઈશ. 2021નું મોડલ છે, એમાં તો 2,19,000 લખ્યા છે, પણ હું આપી દઈશ 2,05,000 રૂપિયામાં આપી દઈશ. આ 2021નું મોડલ છે. આ ગાડી બહુ સારી છે. કસ્ટમરનું કહેવાનું એમ છે કે મેં કંપની રેકોર્ડ છે, ક્યાંય એટલે ક્યાંય કંપની સિવાય બહાર કામ નથી કર્યું, કંપની સાયલેન્સરમાં હલાવ્યું, અરીસા શીખે રાખેલા છે, એટલે સમજી શકો કસ્ટમર કેવો આમ હશે. આની કિંમત છે 2 લાખ રૂપિયા. આ છે 2020નું, ફૂલી લોડેડ છે. આની કિંમત છે નહીં, આ 2019નું BS4 છે, જેની અત્યારે બહુ ડિમાન્ડ છે. કાર્બેટર બધી પબ્લિક દેકારો બાપા મારી કરતી હોય. એ આ મેગવ્હીલવાળી કાર્બેટરવાળી 2 લાખ રૂપિયા કિંમત છે, પણ હજી આમાં બે રોકડા બતાવો તો હું થોડાક ઉતરી જઈશ. આ છે 2021નું મોડલ છે. આ પણ કમ્પ્લીટ ગાડી છે, ધૂળ ઉડી ગઈ છે, એમાં ફટકડી મારેલી છે. આની કિંમત 2 લાખ છે, હજી અમે થોડુંક યાદ કરી દઈશ. આ છે 2020ની. આ ગાડી મસ્તીની છે. આ ગાડી મેં હલાવી હતી ખુદે, નગારા જેવું સાયલેન્સર છે આનું. આની કિંમત છે 1,90,000 રૂપિયા. આમાં મેગવ્હીલ પણ છે, બધું કમ્પ્લીટ છે. આ છે 2020નું મોડલ. આમાં કાંઈક ગોલ્ડન સીટ નાખી છે, પાર્ટી શોખીન હતી. ગાડી સારી છે, વન ઓનરમાં છે અને કિંમત છે સાદી છે, મેગવ્હીલ વન નથી એની અંદર. 1.80માં આપી દઈશ, એમાં ઓછા કરી દઈશ, થોડાક હજી ઓછા કરી દઈશ.
આ છે 2019ની BS4. અત્યારે આવતા હતા ને તો પંચર પડી ગયું. કોઈ કોમેન્ટમાં કહેતા નહીં કે પંચર વાળી મૂકી છે, મને ખબર છે એમાં પંચર છે, અત્યારે જ પડ્યું. આની કિંમત છે 1,90,000 રૂપિયા. એમાંય હું તમને કહી દઉં કે આ છે ને 1.90માં હું આની અંદર તમને ટાયર નવું નાખી દઈશ, સાયલેન્સર નવું નાખી દઈશ, અમારું બીબી એક્ઝોસ્ટનું અધૂરામ પૂરું. આ રાવ ઉખેડી નાખીશ કોઈ ન ગમતું હોય તો. કાર્બેટર વાળું BS4 એવો બહુ બહુ કયો કા BS4 લઈ આવો, BS4 લઈ આવો. 1 2 3 4 5 6 7 8 BS4 છે મારી પાસે. અહીંયા આવો, અહીંયા આવો. 2015ની 2021 નંબર, ચોઈસ નંબર તો અમારી પાસે હોતા જ હોય હો, બોલાય નહીં. મને તો મોંઘી પડી ગઈ છે, પણ હું તમને 1.25માં આપી દઈશ. મેગુલ બેગુલ છે, BS4 ગાડી સારી છે, અવાજ સારો કરે છે, સાઉન્ડ સારો છે. આ છે 2012નું, મેગવિલે કંઈક એન્ટિક નાખેલા છે, આખી ઓરિજિનલ પતરાની ટેન્ક વાળી 2012માં આવતી, એન્જિન સારું છે. આ મેં કંઈક 85માં લીધું હતું, પણ 90,000માં આપી દઈશ. જીએસી ચોખ્ખું કહી દઈશ, 5,000 કમાવાના છે. આ છે 2011નું મોડેલ, ખાલી 85,000 રૂપિયામાં. ગાડીનું એન્જિન ખરેખર સારું છે, ખાલી મસ્ત ગાડી છે. ઓહ, એક મિનિટ, આ 85,000 વાળું, સોરી, આ છે 2014નું મોડેલ, લાખ રૂપિયાવાળું છે. કારણ કે ગોઠવા તો એ રીતના ભૂલી ગયો, વાહે કેટલા બુલેટ પડ્યા મને નથી ખબર. આ છે 85,000માં, એન્જિન તાકાત વાળું છે, મસ્ત ગાડી છે. ગાડીની અંદર આરા છે, પણ તમે મેગુલ તમારે નખાવો નખાવજો, નકર આરામાં હાઈ ક્લાસ ભાગે, ક્યાંય ઊભું નથી રહેતું. મસ્ત ગાડી, મોટા હોર્ન નાખેલા, ગાડી બદલાઈ નાખશું એટલે ગાડીનો લુક આવશે છમિયા. 85,000 વાળું. ખાસ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. સબુજભાઈ કેમેરામેન અહીંયા આવો, આ ગાડી બતાડો પ્રેક્ષકો કો. ये ગાડી દિખાઈ જાય મુન્ના, દેખ લો રે બાબા. જોયું આ શું છે? આ શું છે તમને ખબર છે? આ ગાડી શું છે? આ 2008નું ઓરિજિનલ ઊંધા ગેર વાળું સ્ટાન્ડર્ડ. અમે કાકા કહીને બોલાવી છે, તમે જી કહીને બોલાવતા હોય. કંપની કન્ડિશનમાં જોવું હોય ને તો મારે ત્યાં મળશે. દાણિયો છે આ દાણિયો, આપણે ઠેરિયું એ રમતા હોય ને એમાં કેમ એક દાણિયો હોય, એમાં 15 15માં દાણિયો છે. 2008નું ઓરિજિનલ કંપની કલરમાં, કંપની ફિટિંગ, કંપની એન્જિન, ક્યાંય પીછી પાનું કાંઈ કાંઈ અડેલું જ નહીં. કિંમત એની ફિક્સ 1,51,000 રૂપિયા એટલે રાખી છે કે અત્યાર સુધી ફર્સ્ટ ઓનર હતું, મેં જ હમણાં સેલ કર્યું હતું થોડાક ટાઈમ પહેલાં, એટલે સેકન્ડ ઓનર થયું. પણ 2008 જ્યારે કંપનીએ 2009માં ઊંધા ગેરના બંધ કર્યા અને ટ્વિન સ્પાર્ક ક્લાસિક 350 લોન્ચ કર્યા હતા 2010ની સાલમાં, એ ગાળા દરમિયાન જે બંધ થયા હતા અને રાજકોટના શોરૂમમાં જે તે છૂટતા હતા, એમાં જામનગર આદિત્યના શોરૂમમાંથી છૂટ્યું હતું. ત્યારનું છે, લાસ્ટ બંધ થયા હતા ત્યારનું, 2008નું મોડલ, માઇન્ડ બ્લોઈંગ. આ છે 2400 નંબરનું, 1980નું મોડલ છે, બહુ જૂનું મોડલ છે.
કદાચ મારા દાદાના ભાઈબંધુ હલાવતા હશે છોડાવીને. નંબર સારો છે, ઊંધા ગેરનું છે, કમ્પ્લીટ ગાડી છે, માઇન્ડ બ્લોઈંગ સ્ટોક કાઢે છે. કિંમત એની 1,01,000 ફિક્સ રહેશે. સો ગાઈઝ, આટલા સ્ટાન્ડર્ડ મેં ભેગા કર્યા છે એક વિડીયો શૂટ કરવા માટે નહીં, પણ મારે શોરૂમ છે, આવા બધા બુલેટ વેચવા માટેનો એક શોરૂમ છે. અને આવા ડીલ્સ તો આજે છે કાલે નથી એવું નથી, રોજ આવતી રહેશે અને રોજ આવતા જ હોય છે. સો મારું આ ચેનલ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને ફોલો કરી નાખો અને ઓલું એક દબાવી દેજો. અમે તો હોન કહી, તમે બેલ આઇકન કહેતા હશો, દબાવી દો. અને આવી ડીલ માટે મારી ઓફિસ છે રાજકોટમાં બાલાજી બાઇક્સ. આવી જવાનું. ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં.